નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભાવેશ ગેવરિયા, તલાટી કમ મંત્રી. ફરી એક વખત આજે નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે ગત ઓક્ટોબર માસમાં જે ભારે વરસાદ પડેલ હતો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં, તેના અનુસંધાનમાં રાજ્ય સરકાર દ્વારા જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવેલ હતું, તેમાં જે સમય મર્યાદામાં જે ખેડૂતોએ પોતાના ફોર્મ ભરેલ છે અને ડોક્યુમેન્ટ રજૂ કરેલ છે, આ તમામ ખેડૂતોને સરકારશ્રી તરફથી નિયમ મુજબ મળવાપાત્ર રકમ ચૂકવવાની કામગીરી ચાલુ છે. આ પેકેજ અંતર્ગત મોટાભાગના ખેડૂતો, એટલે કે લગભગ 95% ખેડૂતોના ખાતામાં સહાયની રકમ ચૂકવાઈ ગયેલ છે. પરંતુ હજુ ઘણા ખેડૂતો એવા છે કે જેના કોમેન્ટ તેમજ મેસેજ અને ફોન પણ આવતા હોય છે કે અમારા ખાતામાં હજુ સુધી સહાયની રકમ કેમ જમા થયેલ નથી, અથવા તો પોતાને પ્રથમ હપ્તો મળી ગયેલ છે અને બીજો હપ્તો હજુ સુધી આવેલ નથી, તો આના માટે શું કરવું? અરે, હું તો આપને ત્યાં સુધી વાત કહું છું કે મારા ગામમાં એક ખેડૂત સુરતથી સ્પેશિયલ પોતાના ખાતામાં આજે સહાયની રકમ જમા થયેલ ન હોવાના કારણે તપાસ કરાવવા માટે સુરતથી ધક્કો ખાધો હતો. એટલે લોકોને આ બાબતે જાણકારી મળી રહે તે હેતુથી આ વિડીયો હું આપના સમક્ષ મૂકું છું. વિડીયોને અંત સુધી જોશો અને જો આપને આ વિડીયો પસંદ આવે અને ગમે અને આપ એવું ઈચ્છો કે આ માહિતીથી અન્ય ખેડૂતો પણ વાકેફ થાય, તો આપ આ વિડીયોને પોતાના વોટ્સઅપ, ફેસબુક તેમજ અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરશો એવી નમ્ર વિનંતી કરું છું. તો જે ઓક્ટોબર માસમાં કૃષિ રાહત પેકેજમાં જે ખેડૂતોએ ફોર્મ ભરેલ હતા, તેઓને સહાયનું ચૂકવણું છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવેલ છે. પરંતુ હાલમાં જે 5% જેટલા ખેડૂતો કે જેમના ખાતામાં સહાયની રકમ જમા થયેલ નથી, તો આ વખતનું આ કૃષિ રાહત પેકેજ અંતર્ગતની સહાયનું ચૂકવણું એ ડીબીટી યાની કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, એટલે કે આધાર બેઝ પેમેન્ટ હતું. એટલે જે ખેડૂતનું બેંક એકાઉન્ટ કે જેની સાથે પોતાનું આધાર સીડિંગ હોય તે ખાતામાં આ સહાયની રકમ જમા કરવામાં આવેલ છે. દાખલા તરીકે તમારી પાસે ત્રણ બેંકમાં એકાઉન્ટ હોય અને તમે કોઈ એક બેંક, એટલે કે દાખલા તરીકે એસબીઆઈનું ખાતાની ઝેરોક્સ આપી હોય ડોક્યુમેન્ટમાં, પણ બની શકે કે તમારું બેંક ઓફ બરોડાના ખાતા સાથે આધાર સીડિંગ હોય તો સહાયની રકમ છે એ ખરેખર તમારા બેંક ઓફ બરોડાના ખાતામાં જમા થઈ ગઈ હશે. એટલે સૌપ્રથમ તમારા જેટલા પણ બેંક એકાઉન્ટ હોય તે તમામમાં પાસબુકમાં એન્ટ્રી એક વખત પડાવી લેવી અને આ એન્ટ્રી પડાવ્યા બાદ પણ જો તમારા એક પણ એકાઉન્ટમાં સહાય જમા થયેલ ન હોય તો બની શકે કે તમારા એક પણ એકાઉન્ટ સાથે તમારું આધાર સીડિંગ થયેલ નથી. એટલે સૌપ્રથમ તમારે કોઈ એક બેંકમાં તમારું આધાર કાર્ડ અને બેંક પાસબુક લઈ જઈ અને ત્યાં એક ફોર્મ આવશે, એ ફોર્મ ભરી અને બેંક ખાતા સાથે પ્રથમ આધાર સીડિંગ કરાવી નાખવું.
હવે જે ખેડૂતોના પૈસા આવેલ નથી, સહાયની રકમ આવેલ નથી, તેમના માટે સરકારશ્રી દ્વારા જે બેંક એકાઉન્ટની પાસબુક આપેલ હતી તે ખાતા નંબરનું વેરિફિકેશન કરી અને તે જ ખાતામાં ઓફલાઈન સહાયની રકમ ચૂકવવા માટેની વહીવટી પ્રક્રિયા હાલમાં શરૂ છે. એટલે આ બાબતે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. જે લોકોના ફોર્મ સમય મર્યાદામાં ભરાયેલ છે તેઓને મળવાપાત્ર તમામ સહાયની રકમ આવતા 10-15 દિવસોમાં મળી જશે. એટલે જે લોકોને પ્રથમ હપ્તો આવ્યો હોય અને બાકીની રકમ જે આવવાની બાકી હોય તે પણ આવતા જ થોડા દિવસોમાં ચૂકવાઈ જશે. એટલે આ બાબતે કોઈએ ગભરાયા વિના, કોઈ પણ જગ્યાએ દોડાદોડી કર્યા વિના માત્ર 10-15 દિવસ રાહ જોવાથી પોતાની સહાયની રકમ તેઓના ખાતામાં આવી જશે. તો કોઈ પણ યોજનાકીય બાબતે જ્યારે વહીવટીતંત્ર દ્વારા કોઈ સૂચનાઓ અથવા તો અપીલ કરવામાં આવતી હોય છે ત્યારે એનું ગંભીરતાપૂર્વક અમલ કરવો જોઈએ, પાલન કરવું જોઈએ. છેલ્લા ઘણા સમયથી વારંવાર દરેકને આધાર સીડિંગ કરવા માટે સમજૂત કરવામાં આવી રહ્યા હતા. એટલે જે લોકોના બેંક એકાઉન્ટ સાથે આધાર સીડિંગ થયેલ છે તેઓને તો સમય મર્યાદામાં તુરંત જ સહાય તેઓના ખાતામાં આવી ગયેલ છે. એટલે જ્યારે જ્યારે પણ વહીવટીતંત્ર દ્વારા આવી કોઈ સૂચનાઓ આપવામાં આવતી હોય ત્યારે બને તેટલું ઝડપથી તેનું અમલ કરવો જોઈએ, જેથી આવી બાબતોમાં આપણને પડતી મુશ્કેલીઓ નિવારી શકાય. આપ સૌ આ વિડીયોને અન્ય ખેડૂતો સુધી પણ શેર કરશો એવી નમ્ર વિનંતી. તેમજ તમે જો અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત હેલ્પલાઇનને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો, તેમજ બાજુમાં જે બેલ આઇકન બતાવે ત્યાં ક્લિક કરજો, જેથી જ્યારે પણ કોઈ સરકારશ્રીની વિવિધ યોજનાઓ તેમજ તે અંગેની માહિતી અમો આપના સુધી સમયસર પહોંચાડી શકીએ અને આપ આવી યોજનાઓથી અવગત રહી શકો. આભાર.